અત્યારે આઈએસમાં એક નામ ખૂબ ચર્ચામાં છે ને તે નામ છે મહારાષ્ટ્ર કેડરના પૂજા ખેડગર. આ પૂજા ખેડગરે દિવ્યાંગ સર્ટિફિકેટ બનાવ્યું હતું અને ત્યારબાદ તે ચર્ચામાં આવ્યા હતા. પૂજા ખેડગરે જે દિવ્યાંગ સર્ટિફિકેટ બનાવ્યું છે તે ખોટું છે તેવા આરોપ લાગ્યા હતા અને સમગ્ર વહીવટી તંત્રમાં હડકંપ મચી જવા પામ્યો છે. હવે આ મામલે ગુજરાત ગાંધીનગરથી પણ સમાચાર સામે આવ્યા છે, જેમાં પાંચ આઈએસ અધિકારીઓ છે તે દિવ્યાંગ છે તેવી એક ચર્ચા ચાલી રહી છે, જેમાં એક આઈએસ અધિકારી છે તે ઉચ્ચ સ્થાને બિરાજેલા છે, બાકીના જે આઈએસ અધિકારી છે તે જુનિયર છે. ગાંધીનગરની ચર્ચા મુજબ જે હાલ સમાચાર ચાલી રહ્યા છે તે મુજબ આ પાંચે પાંચ અધિકારીઓને સિવિલ અથવા એમ્સમાં ફરી એક વખત દિવ્યાંગના સર્ટિફિકેટ જીએડી વિભાગે જમા કરાવવાનું કહ્યું છે તેવા સમાચારને ગાંધીનગરના ગલિયારાઓમાં હાલ ચર્ચાઓએ જોર પકડ્યું છે. પૂજા ખેડગરનો જે કાંડ સામે આવ્યો છે તેને લઈને મહારાષ્ટ્રના વહીવટીતંત્ર અને સરકારમાં તો હડકંપ મચેલો છે, પરંતુ ગુજરાતમાં પણ તેની ચર્ચા છેડાઈ હતી કે ગુજરાતના પણ વહીવટી તંત્રમાં પાંચ એવા અધિકારીઓ છે જેમણે દિવ્યાંગ સર્ટિફિકેટ જમા કરાવ્યા હતા. દિવ્યાંગ સર્ટિફિકેટ પર નોકરી તેમણે મેળવી છે, પરંતુ તેમની દિવ્યાંગતા અત્યારે દેખાઈ રહી નથી. આ મામલે ગાંધીનગરથી સરકારે ખાનગી રીતે તપાસના આદેશ આપ્યા હતા અને અત્યારે જે ચર્ચાઓ ચાલી રહી છે તે મુજબ આ પાંચે પાંચ અધિકારીઓને દિવ્યાંગ સર્ટિફિકેટ જમા કરાવવાનું કહી દેવામાં આવ્યું છે. બીજી ગાંધીનગરમાં જે ચર્ચા ચાલતી હતી કે ચર્ચા હતી રાજીવ ટોપનો અને ગુજરાતમાં જે પરત ફરશે ત્યારબાદ તેમને એક મોટી જગ્યાએ સ્થાન મળશે, પરંતુ બદલી આવી ગઈ ટોપની. રાજીવ ટોપોના કેન્દ્રમાં ડેપ્યુટેશન પરથી ગુજરાતમાં પરત ફર્યા હતા અને ચર્ચા ચાલતી હતી કે તેમને મહત્વની જગ્યાએ પોસ્ટિંગ મળશે, પરંતુ તેમને જીએસટીમાં સ્ટેટ મુખ્ય જીએસટી કમિશનર બનાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી કાર્યાલયમાં ત્રણ પાવરફુલ વ્યક્તિઓ હતા, જેમાં અવંતિકા સિંહ, કે કૈલાસનાથન અને પંકજ જોશી. કે કૈલાસનાથનની વિદાયથી ત્યારની ચર્ચાઓ ચાલી રહી હતી કે વહીવટ અને કુશળતા વ્યક્તિ તરીકે રાજીવ ટોપનોનો સમાવેશ થઈ શકે, પરંતુ એમ કે દાસ એમ કે દાસને લોટરી લાગી છે અને તે ફરી એક વખત મુખ્યમંત્રી કાર્યાલયમાં પરત ફર્યા છે. એમ કે દાસ વિજય રૂપાણીની સરકાર હતી તે સમય પર તે મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરજ બજાવતા હતા અને ત્યારબાદ તે મહેસૂલ વિભાગમાં ગયેલા હતા. એમ કે દાસ છે તે કે કૈલાસનાથનની જગ્યાએ ફરી એક વખત પરત ફર્યા છે તેવી ચર્ચાઓએ ગાંધીનગરમાં જોર પકડ્યું છે. હોટલાઈન ન્યૂઝ સાથે આ ગાંધીનગરની ગોસિપ જો આપને પસંદ આવતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.